ભરૂચથી બુઢા અમરનાથની યાત્રાએ જવા શ્રદ્ધાળુઓ રવાના થયા. જમ્મુના પૂંછમાં આવેલા ચટ્ટાની બાબા બુઢા અમરનાથની યાત્રાએ જવા શ્રદ્ધાળુઓનો સંઘ ભરૂચ રેલવે સ્ટેશનથી રવાના થયો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષે બર્ફાની બાબાની જેમ જ બુઢા અમરનાથની યાત્રાનું પણ આયોજન કરાય છે. સ્વરાજ ટ્રેનના ડ્રાઈવરનું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સન્માન કરાયું હતું. બમ બમ ભોલેના જય બુઢા અમરનાથના જયઘોષથી સ્ટેશન શિવમય બની ગયું હતું. બુઢા અમરનાથના દર્શન વગર અમરનાથની યાત્રા અધૂરી હોવાનું મનાય છે. અત્યાર સુધી ભરૂચ જિલ્લામાંથી એકસો ચાલીસથી વધુ યાત્રીઓ રવાના થયા છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સને બે હજાર પાંચથી સક્રિયપણે જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં આવેલ શ્રી બાબા બુઢા અમરનાથ મહાદેવજીની યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં આ યાત્રાનું આયોજન થયું છે. આપણા સૌ માટે ગર્વની ગર્વની વાત કહેવાય કે દર વર્ષે દક્ષિણ ગુજરાત પ્રાંતમાંથી ભરૂચ જિલ્લામાંથી સૌથી વધુ સંખ્યા રહે છે અને એ જ રીતે આજ રોજ પણ ભરૂચ જિલ્લામાંથી કુલ્લે એકસો સિત્તેર જેટલા યાત્રિકો અહીંથી પ્રસ્થાન કરી પરમ દિવસે બાબા બુઢા અમરનાથ યાત્રાના દર્શન કરનાર છે.